રજવાત એવી હતી કે મારા સોળ 16 મહિનાના બાળકને વેક્સિનેશન માટે અમે પ્રણામી ચોક આરોગ્ય કેન્દ્રમાં ગયા હતા જ્યાંના જે મહિલા કર્મચારીએ એમને વેક્સિનેશન કરવામાં ગંભીર બેદરકારી કારણ કે જેના વિટામિન એનો જે ડોઝ આપવાનો હતો એ ડોઝ આપ્યા વગર અમને ઘરે મોકલી દીધા હતા અને એનું મેં ક્રોસ ચેક કર્યું વીસ દિવસે મને ખબર પડી અને એ બેનો મેં સંપર્ક કર્યો એવું કીધું કે ડોઝ મારાથી તે ઢોળાઈ ગયો હતો આપી શકી તમારી રજૂઆત એટલી હતી કે ભાઈ તમે ભૂલી ઢોળાઈ ગયો હતો તમારાથી ડોઝ તો તમારે મને કહી દેવું હતું જેથી કરીને એનો બીજા દિવસ આવીને મારા બાળકનું રસીકરણ જે બાકી રહી ગયું હતું એવું કરાવી જાત તો પછી એની રજૂઆત કરવા માટે હું જેના મેડિકલ ઓફિસર અમન પટેલ પાસે ગયો મેં સાહેબ તમારા સેન્ટરની અંદર એક આવી ગંભીર બેદરકારી દે છે તો એ બાબતે હું તમારો ધ્યાન દોરવા આવ્યો છું તો એને મને એવો જવાબ આપ્યો કે વિટામિનો ડોઝ એટલો કોઈ જરૂરી નથી એ ગમે ત્યારે તમે આપી શકો ને એના માટે એનાથી તમારા બાળકને કંઈ નુકસાન ન થાય એટલે મેં સાહેબને એવું કીધું કે મેં સાહેબ જો એ તમે તમે જે જવાબ આપો છો જો એ જરૂરી ન હોય તો સરકારી ધારો ધોરણ મુજબ સોળ મહિના બાળકને રસીકરણમાં સરકારે કીધું છે હું તો નથી કહેતો તો તમે આવું ઉડાવ જવાબ ના આપો તો એને મને એવું કીધું કંઈ વાંધો નહીં તમારે જ્યાં રજૂઆત કરવી એને કરો તો એ રજૂઆત લઈ અને અમે લેખિતમાં અહીંયા વાકાણી સાહેબ પાસે આવ્યા હતા વાકાણી સાહેબ એવું કીધું કે હું એવા બધા ગંભીર એક્શન લઈશ હવે હું જ રજૂઆત કરી અને અમે લોકો નીકળી ગયા સાંજે છ વાગે સાહેબની ચેમ્બરમાંથી બેન ફોન કરે છે અને ફોન સ્પીકર ફોનમાં હોય છે મને ખ્યાલ નહોતો હવે બેનને મને ફોન કરીને એમ કહે છે કે સાહેબ એ મારી બેદરકારી ભૂલ માટે સોરી મેં કીધું બેન તમારી ભૂલ નથી તમારી બેદરકારી છે અને તમારે મને કંઈક બાળકને મારે છે ને શરીરની અંદર જે ફોલ્લીઓ થઈ આખા શરીરની અંદર એટલે એને બાજુમાં જે આરોગ્ય બેન કર્મચારી રહે છે ને એમને એવું કીધું ક્યારે ફોડકીઓ શા માટે છે તમે પ્રોપર વેક્સિનેશન કરી દીધું છે મેં કીધું હા ઇન્જેક્શન આપી દીધા છે ત્યારે મેં ક્રોસ ચેક કર્યું એટલે મને ખબર પડી કે એના વિટામિન એનો ડોઝ બાકી રહી ગયો છે એના લીધે દીધું છે કે નથી મને ખ્યાલ નથી પણ એ લોકો એક કામના જે બેદરકારી દર્શાવી એ બાબતે મેં વકાણી સાહેબને રજૂઆત કરી અને સાંજે બેન પાસે ફોન કરાવીને મને સોરી કેવડાવે છે એ બેન સાથે હું વાત કરું છું તો વાકાણી સાહેબ ફોન સ્પીકર ફોનમાં મારી એમ વાત કરે તમે આર્ગ્યુમેન્ટ ના કરો આજે રજૂઆત કરવા ગયા આજે રજૂઆત કરવા ગયા તો અમને અડધું કરીને બહાર કાઢા મારમારી કરી મેં કીધું સાહેબ તમે મને જવાબ આપો તમે જે એક્શન લીધી છે તો મને એટલીસ્ટ ખબર તો પડવી જોઈએ કે મારા બાળકના સ્વાસ્થ્ય સાથે તમે ચેડા કરો છો અને તમે એક્શન સુલ્યો તો એ મને ખબર પડવી જોઈએ ને કે ખરેખર પગલા લીધા છે કે નહીં તો મને ચેમ્બરની બહાર કાઢો ગેટ આઉટ કહી અને એટલું મારી અમારી બે બન્ને સાથે ગેરવર્તન કરી જાણે અમે કોઈ આતંકવાદી હોય અને એની ચેમ્બરમાં અમે ગન લઈને ઘુસી ગયા અમારી માંગ એવું છે કે મને હવે એટલીસ્ટ અહીંયા રજૂઆત કર્યા પછી એક વસ્તુનો ખ્યાલ આવ્યો છે કે આની અંદર સેન્ટર ની અંદર જે લોકો છે ને એમની જે જવાબદારી છે એના કરતા વિશેષ જવાબદારી એના આધારે આ લોકો અહીં છાવરે છે આ વાખાણી સાહેબ ની ગ્રાઉન્ડ ની અંદર જે લોકો કામ કરે છે એના લીધે આ બેદરકારી થાય છે મારી અમારી રજૂઆત એ છે કે હવે ઈ બે અધિકારીઓ ઉપર અને વાકાણી સાહેબ પર ઉપર એક્શન લેવાય એવી અમારી માંગ છે